Vadodara સહિત રાજ્યભરમાં સ્માર્ટ મીટર લગાવવાના પાયલટ પ્રોજેક્ટનો વિરોધ યથાવત છે. લોકો રજૂઆત કરી રહ્યા છે કે સ્માર્ટ મીટરથી તેઓ પરેશાન થઈ ગયા છે, જેથી તંત્ર ફરી સ્માર્ટ મીટરના સ્થાને જૂના મીટર લગાવી દે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખે પણ સ્માર્ટ મીટર લગાવવાના નિર્ણયને અન્યાયી ગણાવ્યો છે. તો અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે તો સ્માર્ટ મીટર મુદ્દે લડી લેવાની ચીમકી આપી છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ સરકારને પત્ર લખી રજૂઆત કરી છે કે મીટરના ટેસ્ટિંગ માટે જે 3 દિવસનો સમય છે તે 60 દિવસ કરવામાં આવે.
જૂના મીટર જ અમને જોઈએ છે. અમારે 800 રૂપિયા બિલ આવતો હતો, એના બદલે અમને વધારે બિલ આવતું થઈ ગયું, 3 ગણું બિલ આવે છે, તો અમને નથી જોઈતું.
અધિકારીઓ છે એ લોકોના ઘરે તમે કરો ને, જે મિડલ ક્લાસ છે, જે થોડુંક કમાય છે, થોડુંક પાય, એમાં તમે ડબલ ડબલ પૈસા નાખો તો એ કેવી રીતે અફોર્ડ કરી શકે? અને જેના ઘરમાં તમે સ્માર્ટફોન કહો છો, સ્માર્ટફોન આજકાલ કોઈને ચલાવતા વધારે આવડતું નહીં. જેના ઘરમાં ઓલ્ડ છે એ લોકો કોને કહેશે, કેવી રીતે કરશે, એ લોકોને જાણ કેવી રીતે થશે?
અને પ્રીપેડ મીટર મૂકો એટલે એના પર જીએસટી લાગે, એ એડવાન્સ ભરવો પડે. ખરીદ કરું ત્યારે જીએસટી લાગે, પણ મારે ભવિષ્યમાં કુર્તો ખરીદવાનો છે એટલે આજે જીએસટી ભરવું, આવું ક્યાંય હોય ખરું? આ સ્માર્ટ મીટરોના નામે લૂંટ ચલાવવી છે.
એક મહિના બાદ આ જિલ્લાની અંદર જો ભારતીય જનતા પાર્ટીની સરકાર આ સ્માર્ટ મીટરમાં પીછેહટ નહીં કરે તો અનેરું આંદોલનની શરૂઆત અહીંયાથી થાય એના પ્રયત્ન ચાલુ કરવામાં આવશે.
કે જે રીતે મીટર આપણે 3 દિવસ બંને મીટર રવા દઈએ છીએ, એની જગ્યાએ આપણે 60 દિવસ માટે રવા દઈએ, એટલે કે 2 મહિના માટે, જેથી કરીને લોકોના મનમાં જે શંકા છે એ શંકાનો તમામ પ્રકારે નિરાકરણ આવે.
સ્માર્ટ ચીટર મીટર નહીં જોઈએ, સ્માર્ટ ચીટર મીટર નહીં જોઈએ.